kanya rashi માટે આગામી ત્રણ મહિના મે, જૂન, જુલાઈની દસ મોટી ભવિષ્યવાણી, જેને સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. વર્ષ બે હજાર પચીસ માટે આ ત્રણ મહિના તમારા જીવન માટે ખૂબ ખાસ રહેવાના છે, કારણ કે વર્ષના સૌથી મોટા ગ્રહ પરિવર્તન આ જ મહિનાઓમાં થવાનું છે. તમારા જીવનમાં સુખ, સંપત્તિ, ઉન્નતિ અને ધનલાભ લાવનારા પરિવર્તનો આવી રહ્યા છે. મિત્રો, પંદર મેના રોજ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે, જે વર્ષમાં માત્ર એક જ વાર સ્થાન બદલે છે. અઢાર મેના રોજ રાહુકેતુ પણ પોતાનું સ્થાન બદલશે, જે પંદર મહિનામાં એકવાર સ્થાન બદલે છે. ત્યાર પહેલા શનિદેવ ઓગણત્રીસ માર્ચે જ સ્થાન બદલાવી ચૂક્યા છે. એટલે એક પછી એક મોટા ગ્રહો પોતાની સ્થિતિ મજબૂત કરી રહ્યા છે, જે તમારા જીવનની દિશાને બદલી શકે એવી તાકાત ધરાવે છે. આ ત્રણ મહિના દરમિયાન તમારું ભવિષ્ય, સફળતા, પ્રેમ જીવન, આરોગ્ય અને પારિવારિક સુખ સાથે જોડાયેલી તમામ બાબતોમાં મોટો ફેરફાર આવશે. આ ગ્રહ પરિવર્તનો તમારા ભાગ્ય પર મોટો અસર કરશે અને આ બધું તમારી ચંદ્ર રાશિ પ્રમાણે ફળ આપશે. ચાલો હવે kanya rashi માટે પાંચ મોટી ભવિષ્યવાણીઓ જાણીએ. મિત્રો, તમારા બીજા સ્થાનમાં બુધ, સૂર્ય, શુક્ર અને શનિ જેવા મહાગ્રહ પ્રવેશી ગયા છે. રાહુ તમારા ચોથા સ્થાન પર બેઠા છે. બૃહસ્પતિ અને મંગળ તમારા પાંચમા સ્થાનની રક્ષા કરી રહ્યા છે. કેતુ આઠમા સ્થાનમાં છે. શનિદેવ હવે તમારા બીજા સ્થાનમાં છે અને શુભ ફળ આપવાના છે. કોઈ મંગલિક કાર્યનું યોગ બની શકે છે. ઘરમાં ખુશીઓ અને શુભ પ્રસંગો યોજાવાના યોગ. જૂન અને જુલાઈ મહિના ધનલાભ અને સફળતા માટે લાભકારી. કરિયર, શિક્ષણ અને વ્યવસાયમાં નવી તકો મળશે. પ્રેમ સંબંધોમાં સુધારો અને આરોગ્યમાં સુધારો જોવા મળશે. મિત્રો, આ ત્રણ મહિના જીવન બદલનારા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મહાકાળ જરૂર લખો. kanya rashi માટે મહત્વની ભવિષ્યવાણીઓ જે મે, જૂન, જુલાઈ બે હજાર પચીસમાં પૈસાનો વરસાદ કરશે. નંબર એક, માનસિક ચિંતા દૂર થઈ શકે છે. કોઈ એવી ખુશખબરી મળી શકે છે જેનો તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. નંબર બે, સાત મેના રોજ બુધ મહારાજ અષ્ટમ ઘરમાં પ્રવેશ કરી લીધી છે. આ સમય બંધનો અને અવરોધોથી ભરેલું ગણાય છે. એટલે સાત મેથી ત્રેવીસ મે સુધીનું સમય આરોગ્ય માટે થોડું તકલીફદાયક બની શકે છે.
ખાસ કરીને પેટ સંબંધિત તકલીફો, એલર્જી અથવા ઇન્ફેક્શન જેવી બીમારીઓ થઈ શકે. પરંતુ ત્રેવીસ મે બાદ બુધ મહારાજ નવમ ઘરમાં જશે, એટલે કે ભાગ્યસ્થાનમાં પ્રવેશ કરશે. તમારા ભાગ્યની ફરીથી તેજી શરૂ થશે. અટકેલા કામો પૂર્ણ થવા લાગશે, નવીન તકો મળશે અને ભાગ્યનો સાથ મળશે. કરિયર દ્રષ્ટિએ પણ આ સમય ઘણો લાભદાયી સાબિત થઈ શકે છે. નોકરી મળવાની શક્યતા, પ્રમોશન અને ઓફિસમાં પ્રતિષ્ઠા વધવાની શક્યતાઓ સર્જાઈ રહી છે. નંબર ત્રણ, મે, જૂન અને જુલાઈ એ ત્રણ મહિના એવા છે જ્યાં તમે કંઈક મોટું કરવાના વિચારો કરશો. પણ ધ્યાન રાખવું જરૂરી છે કે પાંચમા સ્થાનમાં શનિ, બુધ, સૂર્ય, શુક્ર અને રાહુનું એકત્ર સ્થાન છે. એટલે કન્યા રાશિવાળાઓએ સમજદારીથી કાર્ય કરવું પડશે. મનને ભટકવા ન દેવું. ખાસ કરીને ત્રેવીસ મે સુધી સાવચેતી રાખવી. પછી ઉન્નતિના રસ્તા ખુલશે. નંબર ચાર, પ્રેમ જીવનમાં પણ હલચલ જોવા મળશે. અઢાર મેના રોજ રાહુ અષ્ટમ ઘરમાં જશે, ત્યારબાદ સંબંધોમાં સુધારાની તકો મળશે. પાર્ટનર સાથે નજીકીઓ વધશે. લાઈફ પાર્ટનરનો સાથ મળશે. જો કોઈનો નો કોન્ટેક્ટ ચાલતો હોય તો તેમની મુલાકાત થઈ શકે છે. બંને એકબીજાને મળવા માટે બેતાબ થઈ શકે છે. પ્રેમ જીવન શાનદાર રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે અને સુખદ ક્ષણો મળશે. નંબર પાંચ, આ સમય દરમિયાન તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ નિર્ણય લઈ શકો છો. જૂન મહિનામાં શુક્ર અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે. કોઈ મોટું કામ કરવાની ઈચ્છા હોય તો જૂનનો અંત અને જુલાઈ મહિનાનો સમય શ્રેષ્ઠ રહેશે. તાત્કાલિક નિર્ણય ન લેવો. મન શાંત રાખવું. જૂન જુલાઈમાં તમારી કિસ્મતનું સાચું ખેલ શરૂ થશે. દુશ્મનો પર જીત હાંસલ થશે. પરિવારમાં ચાલતી અણબનત પણ ધીરે ધીરે દૂર થવાની શક્યતાઓ છે. મિત્રો, આ બધા ગ્રહ પરિવર્તન અને સમય જીવન બદલી નાખશે. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મહાકાળ લખવાનું ભૂલશો નહીં. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.